નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દાનભા બાપુનું અત્યારે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તમે પ્રશાંત દયાલ ઓફિશિયલ ચેનલમાંથી તમે જોઈ શકો છો અને આખો વીડિયો જોશો ને ત્યારે તમને ખબર પડશે. એક ભાઈએ પાંચ કરોડની ઓફર કરવામાં આવી છે અને કીધું છે કે દાનભા બાપુ અમારી સમક્ષ અમારી સાથે બેસીને વાતો કરશે. ટીવી ચેનલના માધ્યમથી લાઈવની અંદર અમે જે પ્રશ્ન કરીશું એનો જવાબ સો સો ટકા આપી દેશે, તો તેમને અમે પાંચ કરોડની ઓફર જે કરી છે તેમને અમે આપી દઈશું એવું પણ ચેલેન્જ કરી રહ્યા છે. અને બીજી વાત કહીએ કે દાનભા બાપુ લાઈવ વિડીયોના માધ્યમથી બધું જણાવી દેશે, અમારા પ્રશ્નોના જવાબ આપી દેશે, તો તેમને પાંચ કરોડ રૂપિયા અમે આપી દઈશું અને તેમના જે અત્યારે જે કામ કરી રહ્યા છે તો અમે આખી જિંદગી તેમની સેવામાં લાગી જઈશું, આવું પણ કહી રહ્યા છે. એ આખું રેકોર્ડિંગ સાંભળશો મિત્રો ત્યારે તમને ખબર પડશે. તો પણ તમે વીડિયો જોતા દાનભા બાપુ માટે તમે શું કહેવા માગો છો? ખરેખર દાનબાપુ અત્યારે તેમના નિવાસસ્થાને એક પણ રૂપિયો લેતા નથી, કારણ કે વિડીયોની અંદર દાનબાપુ બોલી રહ્યા છે અને લોકોને ફ્રીમાં જમાડી પણ રહ્યા છે. તો દાનબાપુ માટે જે અત્યારે વીડિયો વાયરલ થઈ રહ્યા છે તો તમે શું કહેવા માગો છો? જે ભાઈએ કોલ રેકોર્ડિંગમાં પાંચ કરોડની ઓફર આપી છે એ સાચી છે કે ખોટી છે? તો મિત્રો ખરેખર એવા માણસને એ માટે તમે શું કહેવા માગો છો? અને આ દાનભા બાપુ ગરીબો માટે કામ કરી રહ્યા છે, દારૂ છોડાવવાનું કામ કરી રહ્યા છે અને સાત સાત પેઢી સુધી જે વાતો છે એ પણ કહી રહ્યા છે કે તમને આ નડે છે, આ નડતર છે, આ બધી વાતો કરી રહ્યા છે. તો તમને વાતો કેવી લાગે છે? સાચું છે બધું, ખોટું છે? તમે જાણતા હોય તો જણાવજો કમેન્ટના માધ્યમથી અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી દેજો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.